ફિલ્મી જગતના ખૂબ જ પ્રસિદ્ધ પ્લેબેક સિંગર મોહમ્મદ રફી સાહેબના સોમાં જન્મદિવસના ઉપલક્ષમાં વૃંદા મ્યુઝિકલ ઇવેન્ટ્સના હેમંત માલી દ્વારા કમાટી બાગ સ્થિત એમપી થિયેટર ખાતે વડોદરાના ખૂબ જ પ્રસિદ્ધ કલાકારો સાથે મોહમ્મદ રફી સાહેબના જન્મદિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી હિન્દી સિનેમા જગતના મહાનાયક મોહમ્મદ રફી સાહેબનું ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સોમો જન્મદિવસ ઉજવાઈ ગયો તેમની પ્લેબેક સિંગર તરીકેની સફરમાં રફી સાહેબે ચાર હજાર હિન્દી ફિલ્મી ગીતો ગાયા હતા ગુજરાતી સાહિત્યની અન્ય ભાષાની ફિલ્મો માટે ત્રણસો ને દસ ગીતો ગાયા જ્યારે ત્રણસો અઠ્યાવીસ નોન ફિલ્મી ગીતો ગઝલ ગાયા હતા ગીતો ગઝલ દેશભક્તિ સોંગ સેડ સોંગ્સ રોમેન્ટિક સોંગ કવાલી ભજનો શાસ્ત્રીય ગાયનોના ગીતો તેઓ સરળતાથી ગાતા હતા એમના દેહાંત ઓગણીસો એંસી સુધી પૂરા છત્રીસ વર્ષ સુધી સાતત્યપૂર્વક ચાલતી રહી હિન્દી ફિલ્મોમાં ચાર હજાર ચારસો ને પચીસ અને અન્ય ભાષા કે નોન ફિલ્મીમાં છસો આડત્રીસ એમ કુલ મળીને પાંચ હજાર ને ત્રેસઠ રચનાઓ રફી સાહેબે પોતાનો અવાજ આપ્યો હતો જેમાં સૌથી વધુ તેઓએ સમી કપૂર માટે એકસો ને નેવ ગીતો અને ત્યાર પછી જ્હોની બોકર માટે એકસો પંચાવન ગીતો ગાયા હતા આ ઉપરાંત કિશોર કુમાર જે દિગ્ગજ ગાયકને પણ રફી સાહેબે બે ફિલ્મો સરારત અને રાગીણીમાં પોતાનો કંઠ આપ્યો હતો તેમજ સૌથી વધુ આશા ભોસલે સાથે સાતસો છન્નું ગીતો અને ત્યારબાદ લતા મંગેશકર સાથે ચારસો અગિયાર ગીતો ગાયા હતા ત્યારે મોહમ્મદ રફીના સોમા જન્મ દિવસ પર કમાટી બાગ ખાતે એમપી થિયેટર ખાતે મોહમ્મદ રફી સાહેબના ગીતોની પ્રસ્તુતિ હેમંત માલી મહેમૂદ હસન ચેતના સહાણી અનિલ સિંધી વૃંદા ખરાડી એન્જલ યાદવ લવકુમાર ઠક્કર દ્વારા વિવિધ સોંગ ગાઈ ત્યાં ઉપસ્થિત સૌ દર્શકોના મનમોહી લીધા હતા મ્યુઝિક દિલીપ રાવલ દ્વારા આપવામાં આવ્યું હતું મુખ્ય મહેમાન તરીકે વડોદરાના મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા પણ સોંગ ગાઈને ઉપસ્થિત સૌ લોકોને મંત્રમુગ્ત કર્યા હતા